टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
Next stock sir, Greaves Cotton ધ્યાન પર છે. આઈપીઓ બેઝિકલી તેઓ લાવી રહ્યા છે, જેના સમાચારોના બેઝિસ પર અહીંયા અગિયાર ટકાથી વધુની તેજી અને બે કરોડ શેરનું વોલ્યુમ છે. સબસિડરી કંપની છે જીઈએમએલ, આઈપીઓને મંજૂરી આપી છે અને જીએમએલ એટલે કે ગ્રીવ્સ ઇલેક્ટ્રિક મોબિલિટી લિમિટેડ. આપણે આટલા ટાઈમથી જાણીએ છીએ કે ગ્રીવ્સ કોટન જે છે તે ઈવીમાં છે ખરું, પણ હવે તેને અલગ કંપની બનાવવા માટે, લિસ્ટેડ કંપની બનાવવા માટેનો સ્ટેપ છે. એક મહિનામાં પિસ્તાળીસ ટકા, એક વર્ષમાં અઠ્યાસી ટકા પરફોર્મ કરી ચૂક્યો છે ગ્રીવ્સ કોટન. સર.
યસ, આ આ જે news છે કે એને સબસિડરીનો આઈપીઓ આવી રહ્યો છે અને સ્વાભાવિક રીતે જે મેઇન હોલ્ડિંગ કંપની હોય એના પોતાના વેલ્યુ અનલોક થતા હોય છે. અને અત્યારનું જે પ્રાઇમરી માર્કેટ આપણે જોઈ રહ્યા છીએ કે જે સબસ્ક્રિપ્શન થઈ રહ્યા છે એમાં આ ટાઈપની કંપનીઓમાં ડેફિનેટલી એક ઘણો સારો રિસ્પોન્સ પણ મળતો હોય છે. હવે વાત રહી, નો ડાઉટ વર્ષ આખામાં એક સારો મોટો ઉછાળો આપણને જોવા મળ્યો છે, પણ યસ, જે રીતે અત્યારના ડેવલપમેન્ટ દેખાઈ રહ્યા છે હજી પણ આ સ્ટોકમાં સ્ટીમ બાકી છે અને મારા મત પ્રમાણે આ લેવલે પણ જો ઇન્વેસ્ટમેન્ટ કરવામાં આવશે તો ડેફિનેટલી રોકાણકારોને સારો ફાયદો થશે. મારું સ્ટ્રોંગ રેકમેન્ડેશન છે બાય ઘટાડી, I mean by કરી શકાય. આજનો ઉછાળો મોટો આવ્યો છે, કદાચ માઇનોર કરેક્શન આવે, કારણ કે થર્ટી ફર્સ્ટ આપણે જે આ યર એન્ડ છે એમાં માર્કેટ થોડું સાઇડલાઇન થાય તો કરેક્શનમાં આ સ્ટોક બાય કરવાની મારી એડવાઇસ છે. વરસ આખામાં સારું રિટર્ન આપ્યા પછી પણ હજી પણ આ સ્ટોકમાં ઘણું સ્ટીમ બાકી છે. ઇન my opinion by કરવું જોઈએ આ સ્ટોક.